નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળમાં કોંગ્રેસ નેતા હીરા જોટવાના સમર્થનમાં આહિર સમાજમાં આક્રોશ ફેલાયો છે, જે અંગે સરકારને આવેદનપત્ર આપવા માટે તેઓ આવી પહોંચ્યા છે. ગીર સોમનાથના વેરાવળમાં આહિર સમાજના આગેવાનોએ આજે મુખ્યમંત્રીને સંબોધીને કોંગ્રેસના નેતા હીરા જોટવાના સમર્થનમાં આવેદનપત્ર આપ્યું છે. ભાજપ અને કોંગ્રેસના આહિર સમાજના આગેવાનોએ ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં આવેદનપત્રમાં જણાવ્યા મુજબ હીરાભાઈ જોટવા આહિર સમાજના આગેવાન અને મોભી છે. તેમની અને તેમના પરિવારની મનરેગા કૌભાંડમાં કોઈ સંડોવણી નથી, છતાં એક વ્યક્તિના કહેવાથી તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. સમાજના આગેવાનોએ સ્પષ્ટ કર્યું છે કે હીરાભાઈ કોઈ પેઢીના માલિક નથી કે કોઈની સાથે ભાગીદારી નથી. આ માત્ર રાજકીય રીતે તેમને ટાર્ગેટ કરવાનો પ્રયાસ છે. સમાજે માંગણી કરી છે કે આ કૌભાંડની તટસ્થ તપાસ થવી જોઈએ. આહિર સમાજનું માનવું છે કે કૌભાંડમાં સાચા આરોપીઓને બચાવવા માટે ઉપલા સ્તરેથી હીરાભાઈ અને તેમના પરિવારને ખોટી રીતે સંડોવવામાં આવ્યા છે. સમાજે આ બાબતનો સખત વિરોધ કર્યો છે. તો આ આવેદનપત્ર મામલતદાર મારફતે સરકારને આપ્યું છે. જરૂર પડે આહિર સમાજનું વિશાળ સંમેલન બોલાવવાની પણ તૈયારી તેમણે દાખવી છે. આહિર સમાજના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં યુવાનો પણ જોડાયા છે.
આજે શ્રી મામલતદાર સાહેબની કચેરીમાં જે ભરૂચ ખાતે એક ફરિયાદ થયેલ છે, એના અનુસંધાને અમે સૌ આહિર જ્ઞાતિના પ્રતિનિધિઓ અને જવાબદાર માણસો મામલતદાર શ્રી મારફત સરકારનું ધ્યાન દોરવા માટે એકત્રિત થયેલા અને આવેદનના રૂપમાં અને મૌખિક મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે કે હવે આવા કોઈ કેસની અંદર હીરાભાઈ ડાયરેક્ટ ક્યાંય નથી, માનો કે અને ઓલે લાકડી સાપ મારે એવો ઘાટ જડાયેલો છે. બીજી વાત જોઈએ સાહેબ, તો સરકારશ્રી દ્વારા આ જે મજૂર યોજનાના કામ હોય એમાં કોઈ રોકટોક કે કોઈ અધિકારી કે કર્મચારી કે બહુ નહીવત છે એમ. માનો કે આજે દાખલા તરીકે પાંચ કરોડ રૂપિયાનો ખર્ચ કરવો હોય તો કોઈ એક માણસની ક્ષમતા એટલી પાંચ કરોડનો ખર્ચ કરવા માટેની હોય નહીં. સરકાર પાસે જે સ્ટ્રક્ચર હોવું જોઈએ સ્ટાફ વગેરે નથી, અને એવા સંજોગોમાં કંઈક ભૂલચૂકનો અવકાશ આવ્યો હોય દાખલા તરીકે, અને ત્રણથી ચાર વર્ષ પહેલાંનો કેસ છે અને કોઈ પ્રતિનિધિઓ દ્વારા કરેલી ફરિયાદના ભાગે હીરાભાઈને એમ કે ભોગ બનાવ્યા છે. હીરાભાઈ ડાયરેક્ટ એમાં કોઈ નામમાં નથી એમ, પણ એવડું કોઈ કામ હોય તો મજૂરથી માંડીને એના તલાટીથી માંડીને સરપંચથી માંડીને સરપંચના પ્રતિનિધિથી માંડીને હજારો માણસોનું ટોળું થાય ત્યારે મજૂર યોજના પૂરી થાય એમ. આમાં ખોટી રીતે કોઈ પણ છોકરા ભોગ ન બને અને સ્વાભાવિક કોઈ મટીરિયલ સપ્લાયર હોય, કોઈ કામ કરવાવાળી એજન્સી હોય, અને એવા સંજોગોમાં સંપૂર્ણપણે તટસ્થ તપાસ કરી અને ન્યાયના હિતમાં સરકારની ભૂલ સરકાર સ્વીકારે, એજન્સીની જે ભૂલ હોય એજન્સી સ્વીકારે, અને એમ કરીને જો વહીવટ ન થાય તો ડગલે ને પગલે આવા બનાવ બનતા રહેશે.
મીંદડીને દૂધ પીવડાવવા જેવી વાત છે સાહેબ, મીંદડી કે દૂધ પીધા વગર રહી નહીં. એટલે આપણે સરકારનું પણ ધ્યાન દોરીએ કે સરકારે પણ પોતાના જે નાણાં હોય એનો દુર્વ્યવહાર કાળજી રાખવી પડે અને ઓલા તબેલામાંથી ઘોડા છૂટી જાય અને પછી ચાર પાંચ વર્ષે પકડવા જઈએ એના જેવી સ્થિતિ છે. તો ન્યાયના હિતમાં કાયદેસરની કાર્યવાહી, જે ઇન્વેસ્ટિગેશન નામદાર કોર્ટ, અદાલત, એજન્સીઓ એ તટસ્થ રીતે અને મૂળભૂત રીતે તપાસ કરે.
આજ અમે વેરાવળ આહિર યુવા મંચ દ્વારા, આહિર સમાજ દ્વારા એક આવેદનપત્ર આપ્યું છે મામલતદાર શ્રી વેરાવળ સાહેબને કે જે ભરૂચ ખાતે ફરિયાદ થઈ છે એમાં હીરાભાઈ જોટવા કે એમના પરિવારની કોઈ પણ સીધી રીતે સંડોવણી નથી, એમને નામે કોઈ પણ કંપનીઓ નથી, એમને નામે પોતે ત્યાં કામ કરવા પણ નથી ગયા. તેમ છતાં એ વેરાવળ આવી એમની ધરપકડ પૂછપરછ સ્ટેશન ડાયરીમાં પૂછપરછ એવું લખાવી અને ભરૂચ જઈને ત્યાં એમની ધરપકડ કરેલ છે અને છ દિવસના રિમાન્ડ આપેલ છે. તો ન્યાયના હિતમાં અમે એ સાહેબ પાસેથી માગણી કરીએ છીએ કે તટસ્થ તપાસ કરવામાં આવે, ખરેખર એ નિર્દોષ છે. બાકી આગળની કાર્યવાહીમાં અમે અહીં મોટું આહિર સંમેલન બોલાવવા જઈ રહ્યા છીએ.
Mahesh Doda, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.